ગુજરાતમાં લુખ્ખા અને અસામાજિક તત્વોનો પોલીસ વરઘોડો નીકાળી રહી છે અને જે લોકોને દાદાગીરી કરવાના શોખ હોય છે તેઓને પોલીસ વગર ચપ્પલે રોડ રસ્તા પર લાવી રહી છે, દોરડે બાંધી ઘટના સ્થળે ફેરવી પણ રહી છે અને આવી જ એક ઘટના હવે ગીર સોમનાથમાંથી સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અસામાજિક તત્વો જાહેરમાં આતંક મચાવી રહ્યા છે, લોકોને ફટકારી રહ્યા છે, માર મારી રહ્યા છે અને બે નંબરના ધંધા કરી તેમના વિસ્તારમાં ધાક જમાવી રહ્યા છે, લોકોને ડરાવી ધમકાવી રહ્યા છે અને જ્યારે મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે, ગુનો આવા અસામાજિક તત્વો પર દાખલ થાય છે, ત્યાર પછી આ ગુજરાતની પોલીસ ઘટના સ્થળે લઈ જતી હોય છે, આવા તત્વોનું પંચનામું કરી રહી છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના શબ્દોમાં કહીએ તો વરઘોડો અને સરઘસ નીકાળી રહી છે. અને Una તાલુકા, Una જે તાલુકો છે, Una તાલુકાના વાસોદમાંથી પણ આવી ઘટના સામે આવી છે, જે ગીર સોમનાથમાં આવે છે, જેમાં વાલાભાઈ સોલંકી છે, જે પોતે શ્રમિક છે, તેમના કામ અર્થે જતા હતા અને તે જ સમયે મનુ વાજા છે, આ મનુ વાજા મુખ્ય આરોપી છે, તેમના માણસ સાથે આ વાલાભાઈ સોલંકી વાત કરતા હતા અને તે સમયે આ મનુ વાજા ત્યાં આવી પહોંચે છે અને કહે છે કે મારા માણસના સાથે વાત નહીં કરવી. બંને વચ્ચે બોલાચાલી થાય છે. આ મનુભાઈ વાજા છે, આ મનુભાઈ વાજા ઉશ્કેરાઈ જાય છે, વાલાભાઈ સોલંકીને ફટકારે છે અને તેમના બંને ભાઈઓ જે છે રોહિત વાજા અને કમલેશ વાજાને પણ તે બોલાવે છે અને ત્યાર પછી આ ત્રણેય આરોપીઓ ભેગા થઈ મનુભાઈ સોલંકીને ફટકારે છે, લાફા વાળી કરે છે, સળિયાથી મારે છે અને ત્યાર પછી Gir Somnath એલસીબી અને નવા બંદર પોલીસ છે તેમના સુધી પણ મામલો પહોંચે છે. મામલાની ગંભીરતા જોતા પોલીસ ગુનો દાખલ કરે છે, ત્રણે ત્રણ આરોપીઓની અટક કરે છે અને જે જગ્યાએ આ ત્રણે ત્રણ આરોપીઓએ દાદાગીરી કરી હતી ત્યાં તેમને લઈ જવામાં આવે છે, ઘટનાનું પંચનામું કરવામાં આવે છે, એટલે કે વરઘોડો અને સરઘસ પણ નીકાળવામાં આવે છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.